આવો બ્લોગ મારી લાઈફમાં પહેલી વાર જોયો મેં.
કેવળ ખાલી વાવા કરવાનું જ કે પૈસા પૈસા ઉડાડતો નથી.
હા, પૈસા ડરો નહીં.
અને પીવાય નહીં અને બાથરૂમમાં લઈને સાફ કરાય. રામ રામ દોસ્તો, આજનો વ્લોગ છે ને અધવતેથી ચાલુ કર્યો. આમ તો છે ને હું થોડાક અડધે પહોંચી ગયો, બરાબર. આપણે નવરાત્રીનો આજ ત્રીજો દિવસ છે અને કપડાં બપડા મેં એટલા બધા કંઈ સારા નથી પહેર્યા, જોઈ લ્યો. સ્લીપર પહેરીને જ જાય છે આપણે, મતલબ ચંપલ. ઓકે, અને અહીં ભાઈબંધોની વાટ જોઉં છું અને મેં કીધું હાલો જરીક બલેનોમાં હવા ઓછી હતી ને તો મેં કીધું ભરાવી લઉં. અને તાતા લગીનમાં ઓલા ભરતો ને કેહુર ને જગદીશ ને બધા આવી જાય ને તો મેં કીધું આરે મળીને પડ્યા જાય એમ, બરાબર. અને બાકી છે ને તમારા ભાઈને બૂટું પહેરવામાં બહુ મજા નથી આવતી, ખોટું ક્યાં કહું, ચંપલ પહેરવાની જ મજા આવે. બૂટું પહેરવામાં બીજો વાંધો શું થાય ખબર? અહીંયા ગરમી બહુ થાય અને હે ને પ્લસમાં ક્યાંક ઉતારીને વળી ક્યાંક જવું હોય ને, બરાબર, સ્ટેજ પાસે આ તે કંઈક એવું થાય તો પછી મજા ના આવે ઉતારીને વળી પહેરવાને. એટલે છે ને બૂટું તમારો ભાઈ ઓછો પહેરે, સમજ્યા? તો મિત્રો હું પહોંચી ગયો અમેઝિંગ નવરાત્રીમાં ને આ સાધનોની લાઈન જોઈને તમે વિચારો કે માણસ કેટલું હશે, કેમ કે આજે હે ને welcome નવરાત્રીનો છેલ્લો દિવસ છે ને એટલે. તો ફાઇનલી માંડ માંડ કરીને હું અહીં સ્ટેજ સુધી પૂગી ગયો. સ્ટેજમાં આવડા બધા ગીત હાલે ને તોય મારા કલાકાર ભાઈબંધે હેન્ડ્સફ્રી ચડાવીને યોયો હનીસિંહના ગીત સાંભળ્યા. અને હવે તમે જોવા નજારો તો જવો ખતરનાક છે. પછી મેં આ ઊભા વાહણા જેવા ભાઈબંધને મોબાઈલ લીધો, એની ઊંચો કરીને ડ્રોન શોટ લીધો. એમાં કેહુરતા ખારો થાય, મારા ઉપર તો હું ખારો હોય.
જિંદગી ઘટે બાકી અમે જિંદગી મોત ન ઘટે વાલા.
પછી ધવલ ફોટો વાળો મળ્યો, પણ આજુ ખેરીનો ફોટો ના પડ્યો, પણ વિડીયો ઉતાર્યો. પછી મારા આ ત્રણ ભાઈબંધ છોટું ભાઈબંધને ઝીણકો સમજીને હેરાન કરતા હતા, પડકારા બહુ કર્યા હતા એટલે તરસ બહુ લાગી. મેં કીધું હાલો પાણી પીતા પીતા વિડીયો બનાવી લઉં, તમને દેખાડી દઉં કે હું વીઆઈપી હોઉં. અમે લોકો હે ને સ્ટેજ આગળ આવી ગયા, પણ કેવળ ખાલી વાવા કરવાનું જ કે પૈસા પૈસા ઉડાડતો નથી.
હા, પૈસા ડરો નહીં.
તો ઉડાડવા તો આવ્યા ટોપા
કોઈના લગન હે, લગન હે, પૈસા લગન નો ડરે ત્યાં પણ લગન.
લગન નથી ત્યાં, પણ તોય ઉડાડવા પડે ભાઈ.
હાલો હાલો, જાવું જ છે.
કેમ જાવું?
ગમા એક રાઉન્ડ મારી હાલો.
હાલો
આવડે તો કઈ નથી થઈ કે ને.
ઉધરા આવે, ઉધરા.
એ કોરોના છેટો રે આમ.
કોરોના નથી ટોપા.
આમ આ પોરો જ્યાં આમ.
આ ડટ્ટો લઈને આવ્યો ને, ડટ્ટો ખીચામાં ડટ્ટો લઈને આવ્યો ને. હા, આપણા ભાઈબંધ ભાવેશ આહિર ગાય ને એટલે ઉડાડવાનો છે કે પછી રોંગ રોંગ સાઈડમાં ગાડી આવી એના હાટુ લઈ આવ્યો, રોંગ સાઈડ હાટુ. મિત્રો, હવે આપણે નવરાત્રી પતાવી લીધી છે ને પાછા નીકળી ગયા છે, બરોબર. ભરત, કેવી મજા આવી આજ કે આજ?
અરે યાર, જોરદાર એક્સપિરિયન્સ હતો, મજા મજા આવી ગઈ લે.
હું, ભરત અને બીજા ટૂંકમાં એના ભાઈ છે.
માનનીય શ્રી હેમંતભાઈ કંડોરિયા.
પછી આવી ગયા અમે ભાઈબંધના રેસ્ટોરન્ટ. ભાઈબંધ, તમારા રેસ્ટોરન્ટનું નામ શું છે?
શ્રી રાધે રેસ્ટોરન્ટ.
શ્રી રાધે રેસ્ટોરન્ટ. ક્યાં આવ્યું? તો કે હંજી આખડીની બાજુમાં આવ્યું. ભાઈ, આ ભાઈ બહુ મસ્ત માણસ છે, બરોબર. મુલાકાત લેજો અને જમવા બમવાનું હોય તો અહીં જમજો, બરોબર ને?
માણસ બે નાન ખાતું હોય ને ચાર નાન ખાઈ જાય.
એમ ને, બહુ મસ્ત બનાવો ખરેખર, ખાલી ખોટા વખાણ નથી કરતા ભાઈ, મસ્ત ખાવાનું બનાવો. એમાં એવું છે, અમે રેસ્ટોરન્ટમાં આવીને વેફર લઈને આવ્યા, બોલો. તો આપ વિચાર કરો, આ રેસ્ટોરન્ટ વાળા માલિકની શું હાલત થતી હશે? ખાવાનું ખાવાની જગ્યાએ ટેબલે બેસીને ખાઈ છે જો અમે.
પણ એમ નહીં ભાઈ, તમે બાર વાગે અગિયાર વાગ્યા સુધી આવો ને તો જમવાનો ટાઈમ હોય, પછી કે અડધી રાતે કોઈ તમને જમવા ના
હા, એમાં સાચું ના, પણ રેસ્ટોરન્ટ અહીં બેસીને જમવા દઈએ બહુ ના કહેવાય કે મેં ઓલું પ્રમોશન કરી દીધું એટલે જમવા દઈએ, એવું નથી ને. ઓલું થાય નહીં, ઓલું કે બીજી કંપનીમાં જઈ મેકડોનાલ્ડ્સમાં જઈને કે થમ્સઅપ લઈ જવાનું મનાય હોય, ખબર, એવું કંઈક હોય.
હા,
હા, એ કે લોગાવાળી થમ્સઅપ કે એ ના હાલે, એવું હોય.
અમારે સુમિતભાઈ મેનુમાં લખેલ છે, અહીં મનાય છે.
શું લખેલ મનાય છે વેફરું બેફરું ખાવાની ને એવી?
મેનુમાં બધું લખેલું જ છે. વાત તમને અમે છૂટ દઈ છે.
હાજન હાજન લખેલું હે, આમ દેખાડો યાર, હોય તો લખેલું.
ભાઈ, તમે આમાં જુઓ,
બીજાનું ખાવાનું લઈને અહીંયા આવો તો મનાય છે, તમારો ધંધો ભાંગી જાય એમ ને.
બહારથી ફૂડ લઈ આવવાની મનાય છે ભાઈ.
એ હા, પાર્સલ સુવિધા ઉપલબ્ધ, એ તો બરોબર છે. વીસ મિનિટ રાહ જોવાની, તો કોઈ પણ ફરિયાદ હોય તો કાઉન્ટર પર જાણ કરવી. બહારથી કોઈ પણ ફૂડ લઈને આવવાની સખત મનાઈ છે. વાહ, તોય મિત્રો અમે લઈ આવ્યા,
આ આપણા ગ્રુપ માટે જ બધું
લઈ આવવા દીધું એમ ને. બાકી આ તો પણ બરોબર છે ને, તો જ ધંધો હાલે, નકર ના હાલે એમ. એવું છે ભથુડી. ફરતા આપણે સુરત જવું ને કાલ. તો મિત્રો છે ને, અમારે એક પ્રમોશન માટે સુરત જવાનું થયું છે. પેલા તો ચા પી લઉં.
વેલો ઉઠી જજો હવે.
કેટલા વાગે નીકળવું?
હાલો ધોકો લઈને આવી ગયા.
તો લઈને આવજે, પણ કેટલા વાગે નીકળવું તો કે
ભાઈ મજા આવે ગઈ કે સાત જ જવાનું. ફોન કર્યો અડધી કલાક પહેલા
મને દીખે તું બાર વાગે ઉઠી. કાંઈ મેં હમણાં કેટલા વાગે ઉઠ હમણાં કેટલા વાગે ઉઠો?
તો બાર વાગે નીકળે. હમણાં વાગી જાય તેરક જેવા, તેર ચૌદ વાગી જાય.
કેટલા વાગે છે? તેર ચૌદ એટલે કે એક ને બે.
હા, એ તને ખબર નહીં હોય, તને ગણતરી આવડતી ખબર
હા, તો બાર પછી તેર એટલે એક થાય ને ચૌદ એટલે બે થાય. બીજું શું હોય? કઈ ઉઠે કા? મારે ઓલો શબ્દ નથી વાપરવો, બપોર, નકર વિવાદમાં આવી જાઉં આપણે. ખબર છે, અમુક અમુક શબ્દ એવા હોય કે ના બોલાય યાર, કલેજા.
ના બોલાય.
એવું છે ને ગરમી થાય છે.
બોલવા
ભાઈજી પંખો ચાલુ કરી દો ને, કરી દે. અમે એક તો રેસ્ટોરન્ટમાં વેફરું ને આ બોટલ ને એવું લઈને આવ્યા. બોટલ એટલે આમ શું હે ભાઈ?
દારૂ
દારૂ. આ તો બોટલ લઈને આવ્યા ને માથે જતા એની ટેબલ માથે બેઠા અને પાછા એમ કઈ પંખો ચાલુ કરી દે.
ગજબનો માણસ છે.
લઈ ગયું, પૂછે કે આમાં હું છે? આ તને શું નામ લખલ દેખાય કઈ શું છે?
એ હું પ્રમોશન કોકા કોલા વાળાનું ફ્રીમાં એ મારથી બોલાઈ ગયું. જો ફ્રીમાં નથી કરતો મિત્રો, આ તો હું કહી દઉં કે આ હે ને બહુ એટલે બહુ ખરાબ બ્રાન્ડ આવે છે, બરાબર? અને પીવાય નહીં અને બાથરૂમમાં લઈને સાફ કરાય. બાથરૂમમાં લઈને.
આ વસ્તુ દુનિયા આખી પીએ.
ના ના, અમુક અમુક તો છે ને આનાથી બાથરૂમ સાફ કરે છે ભાઈ. મેં વિડીયો જોયા છે કે વિડીયો બનાવવા માટે જ કરે
બ્લોગમાં ના કહેવાય ને, હું તને કહું
એવું કેતા ખરી. એટલે સાચે નો આનાથી જોજે, તમારે બાથરૂમ છે ને એમાં જઈને ટ્રાય કરજે, જોજે અહીંથી લઈ જાવી તો લઈ જોજે કેવા ફીણ વરે એમ લે. ટ્રાય કરી દે, ટ્રાય કરવી તારે. આ લઈ જજે બરોબર, થમ્સ અપ કે કોકા કોલા જેવો.
અનસબસ્ક્રાઇબ કરી નાખીએ બધા
પણ સાચું હે મિત્રો,
કે આ કોણ અમને સમજાવે.
મિત્રો સાચું હે બરોબર. ઠંડા બંડા ના પીવાય, એમાં આતણા બતણા બધું હે ને આમ ઓલું થઈ જાય, બરી જાય. પણ તોય આ પીએ હે. આ ના મને કોઈના બાપનું ના માને, જોગિંદરભાઈનું માન કે ના માન? તાર પપ્પા તેરા બાપ જોગિંદર જિંદા હે. મારે એને તો મળવું હે એક ફેરે તમારા ઘરે આવી ફાઇનલ.
આવો
અટાણ કે મને ખટારામાં હે કે ઠીક મિત્રો, આના પપ્પા છે ને ખટારા, કેટલા ખટારા રાખ્યા તમે?
પટાણ ફટા બે
બે ખટારા રાખ્યા. બાપો બાપો પૈસાવાળી પાલટી છે ભાઈ.
ફૂલ.
બાપો બાપો, હવે તાર ચૂંટણીમાં ઊભું કે મને
રાજકારણમાં પડતો જ નથી હું, રાજકારણની જરૂર જ નથી મારે. ચૂંટણી જેવડી મારી ઉંમર નથી.
ચૂંટણીમાં કેટલી ઉંમર છે?
એ બુઝુર્ગ માણસ હોય ને એ ઉભે.
અચ્છા એવું હે, તો એનો મતલબ ઓકે.
જુવાનિયા ચૂંટણીમાં ના હોય, જુવાનિયા ચૂંટણી લડતા હોય,
ક્યાં બોલા તું સાલા એમ નહીં હે ભાઈ?
જુવાનિયા ચૂંટણી લડતા હોય.
પંખો ચા હા યાર, હું કયું નો રાડું દેતો તો પંખો ચાલુ કરો યાર. Thank you ભાઈ, દિલથી આપો. ના ના કઈ નથી જોતું ભાઈ.
હમ કમ્પ્લીટ.
જોઈને મિત્રો, રેસ્ટોરન્ટ વાળા કેટલા સારા કહેવાય. અમે વેફર બેફર ના એ ખાઈ હઈ ને તો એમને પંખો ચાલુ કરી દીધો અને ટેબલમાં ખાવાય દઈએ. બોલો
જો ઉડી જાય આ તારું કચરો પકડ, બધું ખાઈને બેઠો સાનું પકડ આ બધું.
તે ખાધું, મેં નથી ખાધું ડોફા. ચલો પકડી લઉં, વાંધો નહીં. હાલો ભરતે કીધું ના ભાઈ, જો તારો વજન કેટલો છે?
ખાધે તો ખૂટ્યો છો તું અહીંયા. કા કોણ ખાઈ ગયું? હે
બસ આપણે બે ભાઈઓ, મારો બાહઠ છે ભાઈ, બે કિલો વધી ગયો એટલે હું ખૂટ્યો તા ના જ કહેવા.
ફૂટડી ગયા, ફૂટડી ફૂટડી છો.
એ એમ ના બોલાય, પાપ પડે ડુફા, મારી રિસ્પેક્ટ છે ખબર. મને કોક નામ બગાડે ને ના પોહાય.
આવો વ્લોગ મારી લાઈફમાં પહેલી વાર જોયો મેં.
કન્ટિન્યુ ચાલુ જ રાખે કે ચાલુ. અમારે વોટ એમ નહીં, મારે વોટ ટાઈમ વોટ ટાઈમ તો કવર કરવો ને.
આવો વ્લોગ મારી લાઈફમાં પહેલી વાર જોયો આવો વ્લોગ.
તને ઉપલેટાથી મારો અનુભવ થઈ ગયો ને બ્લોગ.
આપણે સુમિતભાઈ વ્યવસ્થિત માણસ, સુમિતભાઈ ક્યાં આવો મને લઈ જુઓ.
અરે યાર, આમાં એમાં એવું છે, લજાવ તો નથી. તું જો બકલોલી કર ને તઈ તારું હાલે, સાચું કહું ને તો તો મારે બકલોલી ના કરવી તો મારું કંઈક હાલે ને એમ.
કમેન્ટ કરો, મેં આવી બકલોલી ગીરી કોઈ દી.
ઘણી ગઈ મેં તારા ઓલા વિડીયો જોયા, એ તો બરાબર હે, પણ હે ને તારા વિડીયો જોયા મેં.
પબ્લિક ગવાહ હે.
તું શું કરતો ખબર? આમ જેસીબી વાળા આમ હાથ કરીને આમ ખાડો ગાળીને આમ આમ નાખતો હોય, એવા વિડીયો જોયા તારા મેં.
ક્યાંથી બનાવ્યો મેં?
જાને હવે હોન ટીટી
બતાવ, બ્લોગમાં મેલજે સ્ક્રીન રેકોર્ડિંગ ક્યાંય મળે તો
હજારો હું ગોતીને મૂકી મિત્રો, બાકી મૂકી ખરી.
મૂકજે.
પ્રાઇવેટ નથી કરી નાખો ને બ્લોગ તો મૂકી.
મારે કોઈ પ્રાઇવેટ, મારી મારી જિંદગી આખી ઓપન છે, પ્રાઇવેટ વસ્તુ જ ન મળે.
હા હા, એક વિડીયો પ્રાઇવેટ કરવો પડ્યો એ ખબર હે મને.
યો
બધું ના કહેવાય આમાં.
એ છોકરીઓ તો સત્તર ભાઈ વાં લબડે છે, એમ કે ના બનાવું વીડિયો. ફેમિલીને જરાક પ્રોબ્લેમ આવ્યો હતો એટલે બાપ હું કોઈ બાપથી કોઈ રોડમેનનો દીકરો આવે તો કહી દઉં હાલ ભાઈ નહીં સાહેબ આવ્યો એમ પ્રાઇવેટ થાય વીડિયો કઈ.
અચ્છા અચ્છા. ના ના, તો હું હું તો હું હું કલેજા દુઃખ ના લગાડતો. સારું હાલો, ખાઈ લે તું, પાણી પાણી પીને પછી નીકળી જાય.
વાંધો નહીં.
આપણે સુરત જવાનું છે, વહેલું ઉઠવાનું છે. ઓકે સારું હાલો મિત્રો, અત્યારે છે ને બહુ લાંબી ચર્ચા નથી કરવી. આમ તો વ્લોગ લાંબુ નહીં થાય મને ખબર જ છે, તો હું વોટ ટાઈમ કવર કરું હું.
તો ભાઈ કરી નાખ્યું બ્લોગનું.
<laughs>